પાપી અને અધર્મી લોકો પર લક્ષ્મીજી કેમ પ્રસન્ન રહે છે? મિત્ર, આવો જ પ્રશ્ન એકવાર માતા પાર્વતીએ ભગવાન શિવજીને કર્યો હતો. ત્યારે ભગવાન શિવજીએ, નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી ચેનલ અંતરની વાર્તામાં ફરી એકવાર નવો વિડીયો સાથે. એક સમયની વાત છે, ભગવાન શિવજી અને માતા પાર્વતી કૈલાસ પર્વત પર બેઠા હતા. ત્યારે માતા પાર્વતી ભગવાન શિવજીને એવો પ્રશ્ન કર્યો કે હે પ્રભુ, તમે આ સર્વ ત્રણેય લોકોને સ્વામી છો, ત્રણેય લોકોને સંસાર કરતા અને પાલન કરતા છો, એટલે હું પ્રભુ તમારી પાસેથી જાણવા માગું છું કે આ સંસારમાં પાપી લોકો હોય છે, અત્યાચારી લોકો હોય છે, અહંકારી લોકો હોય છે, એવા લોકો હંમેશા સીધી સર્જન અને ભોળા લોકોને દુઃખ પહોંચાડતા રહે છે. આવા લોકો ક્યારેય ધાર્મિક અનુષ્ઠાન નથી કરતા, છતાં પણ એ લોકો સુખી કેમ રહે છે? આવો લોકો કેમ ધનવાન હોય છે? આવા લોકો હંમેશા વૈભવશાળી કેમ હોય છે? શું દેવી લક્ષ્મીજી આવા લોકોથી અત્યંત પ્રસન્ન રહે છે? હું આ વિષય પર તમારી પાસેથી જાણવા માગું છું, એટલે કૃપા કરીને મને આ વાત વિસ્તારથી જણાવવાનું કૃપા કરો. ત્યારે ભગવાન શિવજી કહે છે કે હે દેવી પાર્વતી, આ સંસાર સાગર છે. આ સંસારમાં કેવું કેવું થાય છે એની કલ્પના પણ ન કરી શકીએ. છતાં પણ તમારા પ્રશ્નનો જવાબ આપવા માટે હું તમને એક ઉદાહરણ આપું છું. આવું કહીને ભગવાન શિવજી માતા પાર્વતીને સાથે લઈને પૃથ્વીલોકનું ભ્રમણ કરવા નીકળી ગયા. ચાલતા ચાલતા ભગવાન શિવજી કહેવા લાગ્યા કે હે દેવી પાર્વતી, તમારા આ પ્રશ્નનો સમાધાન પણ આપણી આ યાત્રા દ્વારા મળવાનું છે. હવે હું પૃથ્વીલોકમાં આવીને ભગવાન શિવજી અને માતા પાર્વતીને એક બ્રાહ્મણને બ્રાહ્મણીનું રૂપ લીધું અને જંગલમાં ચાલવા લાગ્યા. ચાલતા ચાલતા એમને રસ્તામાં એક કાપી નાખેલું વૃક્ષનું મૂળ જમીનમાં અડધું ફસાયેલું હોય એવું જોવા મળ્યું. હવે અંધારું થઈ ગયું હતું, એના લીધે ચાલતા ચાલતા ભગવાન શિવજીનો પગમાં વૃક્ષનું મૂળ સાથે ટકરાઈ ગયા. એના લીધે ભગવાન શિવજી પડી ગયા. ભગવાન શિવજી જ્યારે નીચે પડી ગયા ત્યારે એને પગમાંથી રક્તની ધાર થવા લાગી. આ જોઈને માતા પાર્વતી ગભરાઈ ગયા, એટલે માતા પાર્વતી જલ્દી પોતાની સાડીમાંથી કપડાનો એક ટુકડો ફાટીને ભગવાન શિવજીને પગે પાટો બાંધી દીધો. ત્યારબાદ ભગવાન મહાદેવ ઊભા થયા અને આ વૃક્ષના મૂળને જોઈને કહેવા લાગ્યા કે તૂટેલા વૃક્ષના મૂળ, તું ખૂબ જ વિશાળ થઈ જા, તારી ઊંચાઈ આ જંગલના તમામ વૃક્ષોથી ઊંચી થઈ જા.
તારી શોભા બધા જ વૃક્ષની અદ્ભુત થઈ જાય. વૃક્ષમાં તું સૌથી મોટું વૃક્ષ કહેવાય. મિત્રો, આવી રીતે ભગવાન શિવજીએ આ તૂટેલા વૃક્ષને મૂળને દંડ આપવાના બદલે આશીર્વાદ આપ્યા. ભગવાન શિવજીના આવા વ્યવહારથી માતા પાર્વતી ખૂબ નારાજ થયા. એટલે માતા પાર્વતી ભગવાન શિવજીને કહેવા લાગ્યા કે પ્રભુ, તમારી લીલા પણ ખૂબ વિચિત્ર છે. જે મૂળથી તમે ટકરાઈને તમને દુઃખ પહોંચ્યું છે, જે મૂળથી તમારા પગમાં ચોટ લાગી અને એના લીધે તમારા પગમાંથી લોહી વહી રહ્યું છે, છતાં પણ તમે એ વૃક્ષને આટલું વિશાળ થવાનું વરદાન આપી દીધું. એ પ્રભુ, તમારી માયા મને સમજાતી નથી. આનું શું કારણ છે? કૃપા કરીને મને સમજાવવાનો પ્રયાસ કરો. દેવી પાર્વતી અત્યાદેશથી જોઈને ભગવાન શિવજી કહેવા લાગ્યા કે હવે દેવી પાર્વતી, સમય આવવા પર આનો જવાબ પણ તમને મળી જશે. હવે તમે કૈલાસ પર્વત પર મારી સાથે ચાલો. હવે માતા પાર્વતીને ભગવાન શિવજી જગતનું ભ્રમણ કર્યા બાદ કૈલાસ પર્વત પર પાછા આવી ગયા અને ફરીથી પોતાના ધર્મ સંચારમાં વ્યસ્ત થઈ ગયા. પરંતુ માતા પાર્વતીના મનમાં પોતાનો પ્રશ્ન જવાબ ન મળવાના કારણે વ્યાકુળતા વધી રહી હતી અને એ વિચારી રહ્યા હતા કે આખરે ભગવાન શિવજીએ આવું શા માટે કર્યું હશે? ત્યારે માતા પાર્વતી કહેવા લાગ્યા કે હે પ્રભુ, મને એ જણાવો કે સંસારના પાપી લોકો હંમેશા ખુશી જીવન કેમ વ્યતીત કરે છે? ત્યારે ભગવાન શિવજીએ કહ્યું કે હે દેવી પાર્વતી, આ પ્રશ્નનો જવાબ તમને સમય અનુસાર મળી જશે, એટલે તમારે આ સમય આવે ત્યાં સુધી રાહ જોવી પડશે. એ સમય એવું થયું કે પૃથ્વીલોકમાં જે વૃક્ષનું મૂળ હતું, જેને ભગવાન શિવજીને વરદાન આપ્યું હતું, એ મૂળ પણ હવે એક મોટો વિશાળ વૃક્ષમાં પવિત્રથી થઈ ગયું હતું અને દૂર દૂરથી સુધી એના સાયો ફેલાય હતો. અને એ વાતનું જ આ વૃક્ષને અભિમાન આવવા લાગ્યું. એ પોતાનાથી નાના બધા જ વૃક્ષને જોઈને હસતું હતું અને એની મજાક ઉડાવતું. મિત્રો, આ વૃક્ષ વિશાળ થઈ ગયા બાદ અનેક પ્રકારના પક્ષીઓ અને ડાળીઓ પર વિશ્રામ કરવા આવતા હતા. પરંતુ આ વૃક્ષ એટલું ઘમંડી હતું કે જે પક્ષી એની ડાળી પર વસવાટ કરવા આવતા એને ડરાવીને ભગાવી દેતું. આ વૃક્ષ પક્ષીઓને એવું કહેતું કે આ પક્ષીઓ મારી ડાળીઓ પર બેસીને મારી બધી જ સુંદરતા નષ્ટ કરી દે છે અને આવા પક્ષીઓ મારી ડાળીઓ પર રહેતો તો હું દૂષિત થઈ જઈશ. મિત્રો, આવું વૃક્ષને મનાઈ હોવા છતાં પણ પક્ષીઓ એની ડાળીઓ પર માળા બનાવી રહેતા લાગ્યા, એટલે વૃક્ષ પોતે જ પોતાની ડાળીઓ તોડીને નીચે ફેંકી દેતું. આવી રીતે ઘણીવાર એણે પક્ષીઓને ઈંડા અને બચ્ચાઓને નીચે ફેંકી દીધા હતા. આ વાતની પરીક્ષાઓ ખૂબ જ દુઃખી થતા મિત્રો, આ દુષ્ટ વૃક્ષની આવી કરતૂતો ભગવાન શિવજી પણ જોઈ રહ્યા હતા. ધીરે ધીરે જ્યારે વસંત ઋતુનું આગમન થયું અને તમે તો જાણો છો કે વસંત ઋતુમાં વૃક્ષો કેટલા સુંદર બને છે. હવે આ વૃક્ષ પણ ખૂબ જ સુંદર બની ગયું હતું અને ખુદને જોઈને ખૂબ જ ખુશ થઈ રહ્યું હતું.
કેમ કે આખા વનમાં આ વૃક્ષની સુંદર બીજું કોઈ વૃક્ષ નહોતું, કેમ કે ભગવાન શિવજીએ એને વરદાન આપ્યું હતું. તો મિત્રો, એક દિવસની વાત છે કે એ દિવસ જંગલમાં ખૂબ જ ભયંકર તોફાન આવ્યું. તોફાનના વેગ એટલે પ્રબળ હતો કે જંગલના બધા જ વૃક્ષો ભયભીત થવા લાગ્યા, પરંતુ આ વૃક્ષ પોતાના ખંડમાં ચૂર થઈને ઊભું હતું અને હસી રહ્યું હતું. એનાથી નાના બધા જ વૃક્ષો બિચારા સાથે મળીને હળીમળીને રહેતા હતા, પરંતુ આ વૃક્ષ જંગલમાં એકલું ઊભું હતું. એને પોતેની વિશાળતા પર ખૂબ જ ઘમંડ હતું. હવે એની વિશાળતા જ એના માટે મુસીબત બની ગઈ હતી અને આ તોફાનને ખુદને બચાવી ન શક્યું. હવે આ એવું જ થયું. આ તેજ તોફાનના કારણે એ વિશાળ વૃક્ષ મૂળમાંથી ઉખડીને નીચે પડી ગયું. આજે આ વૃક્ષની વિશાળતા જ એના વિશાળનું કારણ બની હતું. ત્યારે જ ભગવાન શિવજી અને માતા પાર્વતી એને જ રસ્તેથી પૃથ્વીલોકનું ભ્રમણ કરવા નીકળ્યા હતા. માતા પાર્વતી તે ભગવાન શિવજી પાસેથી પોતાના પ્રશ્નનો ઉત્તર જાણવા હતો, એટલે માતા માટે માતા પાર્વતીએ ભગવાન શિવજીને કહ્યું કે હે પ્રભુ, મને તો કંઈ સમજાતું નથી કે તમે મારા પ્રશ્નોનો જવાબ ક્યારે આપશો? ત્યારે ભગવાન શિવજીએ કહે છે કે હે દેવી પાર્વતી, આજે તમને તમારા પ્રશ્નનો ઉત્તર મળી જશે. આવી રીતે ધર્મ ચર્ચા કરતા કરતા ભગવાન શિવજીને માતા પાર્વતી જે વિશાળ વૃક્ષ મૂળમાંથી ઉખડીને જંગલમાં પડ્યું હતું ત્યાં આવી પહોંચ્યા. જ્યારે આ વૃક્ષને આવી રીતે મૂળમાંથી ઉખડેલું જોયું ત્યારે માતા પાર્વતી કહેવા લાગ્યા કે પ્રભુ, તમારી લીલા પણ કેટલી વિચિત્ર છે. જુઓ તો ખરા, આ કેટલું સુંદર અને વિશાળ વૃક્ષ છે, એટલે આનો સાયો કેટલો સુંદર હશે, પરંતુ તોફાનના લીધે આ વૃક્ષ મૂળમાંથી ઉખડી ગયું છે. હે પ્રભુ, આવું થવાનું શું કારણ છે? હે પ્રભુ, આ સુંદર વૃક્ષને તમે આટલી અલગ અલ્પ આપું કેમ આપી, આનો આવી રીતે કેમ નાશ કરી નાખ્યો? ત્યારે ભગવાન શિવજી કહે છે કે હે દેવી પાર્વતી, તમે પણ ખૂબ ભોળા છો. જરા ધ્યાનથી જુઓ, આ એ જ મૂળ છે જે આજથી થોડા વર્ષો પહેલા મારા પગ સાથે ટકરાયું હતું અને મારા પગમાંથી રક્તધારા થઈ હતી. પરંતુ એ દેવી પાર્વતી, એ સમયે એમ આને આને કેવું વરદાન આપ્યું હતું એ તમને યાદ છે? ત્યારે માતા પાર્વતી બોલ્યા એ કે આ પ્રભુ, મને સારી રીતે યાદ છે, ત્યારે તમે આ વૃક્ષને વિશાળ થવાનું વરદાન આપ્યું હતું. ત્યારે ભગવાન શિવજી કહે છે કે હે દેવી પાર્વતી, કદાચ એ સમયે મેં આ મૂળને ઉખડી નાખ્યું હોત તો ત્યારે મારે કોણ જાણે કેટલી બધી મહેનત કરવી પડી હોત. એ સમયે મૂળને ઉખડવા માટે મારે અથાગ પરિશ્રમ કરવા પડ્યા હોત અને મૂળ અત્યાચારી અને અહંકારી હતું, એટલે માટે એને નાશ કરવા માટે મારે અવશ્ય થઈ ગયું હતું. એટલા માટે મેં એને વિશાળ થવાનું વરદાન આપ્યું હતું. અને આ વૃક્ષ જ્યારે મોટું થઈ ગયું ત્યારે પણ એ પોતાના અહંકારનો છોડ્યો અને એના અહંકારને એવી સ્થિતિમાં પહોંચાડી દીધું હતું કે એ ખુદને ખૂબ વિશાળ સમજવા લાગ્યું હતું અને એ જ ઘમંડના લીધે પોતાના ડાળીઓ પર કોઈ પક્ષીને બેસવું પણ નહોતું દેવું. એટલા માટે આ વૃક્ષ ખૂબ જ અહંકારી અને પાપી હતું. આ વૃક્ષ પોતાના જીવનકાળમાં કોઈ પણ ભૂલો ભલાઈનું કામ નથી કર્યું. અને યાદ રાખજો કે જે લોકો ફક્ત નામથી મોટા થાય છે એવા લોકો પાસેથી ક્યારેય કોઈ સુખ નથી મળતું હતું. એવા લોકોને જીવન લુહાર લુહારની ધમણી જેવું યાદ છે. શ્વાસ તો લે છે પરંતુ એની અંદર જીવન નથી હોતું. જે લોકો આ વૃક્ષ જેવા સ્વભાવના હોય છે, જે લોકો ફક્ત પોતાનું પેટ મોટું કરવામાં લાગ્યા રહે છે, એ બીજા લોકોને નીચે બતાવવાનું કામ કરે છે. ઘમંડી લીધે પોતાની આગળ બીજા લોકોને તુચ્છ સમજાવવા લાગે છે. આવા લોકોને પોતાના જ અહંકાર મારી નાખે છે. આવા લોકો પોતાની આવી જ વિશેષતાઓના કારણે મરે છે. કદાચ કોઈ આવા સ્વભાવવાળા વ્યક્તિ ખૂબ મોટી ધનવાન હોય છે તો વધારે પડતું ધન એને મૃત્યુના મુખમાં પહોંચાડે છે. એ લક્ષ્મીજી પણ આવા લોકો પાસે એટલા માટે રહે છે જેનાથી એ એના સર્વનાશ કરી શકે. તમે જોયું હશે કે વધારે પડતું ધન હોવાથી મનુષ્યની અંદર ઘણા બધા દોષો આવે છે. કહેવાય છે કે મોટા થવું એ તો સરળ છે, પરંતુ મોટા થઈને જીવન જીવવું ખૂબ કઠિન છે. ત્યારે ભગવાન શિવજી કહે છે કે દેવી પાર્વતી, આ વૃક્ષ જ્યારે મૂળમાં મૂળના રૂપમાં હતું ત્યારે પણ એની અંદર ઘમંડ તો હતો. એ સમય પણ એને મને જોયો હતો અને મને જોઈને પણ એ ઝૂક્યું નહોતું. અને જે નાની વિચારધારાવાળા લોકો હોય છે એવા લોકો મોટા થઈ જાય ત્યારે એની અંદર ઘમંડ આવે છે. આવા લોકો પોતાનાથી મોટા લોકોનું સન્માન કરવાનું ભૂલી જાય છે. આવા લોકોની અંદર નમ્રતાનો ભાવ નથી રહેતો. આ વાત સમજવા માટે અને હું તમને એક બીજું ઉદાહરણ આપું છું કે એ દેવી પાર્વતી, જેવી રીતે તે મોઢાની અંદર જીભ અને દાંત બને છે હોય છે અને જીભ જ્યારે મનુષ્ય જન્મ લે છે ત્યારે પણ હોય છે અને મરે છે ત્યારે પણ હોય છે, પરંતુ દાંત જન્મ્યા થયા બાદ આવે છે અને મરવાથી ઘણા સમય પહેલાં જ પડી જાય છે. બંનેમાં ફક્ત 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 એટલો જ છે કે જીભની અંદર નમ્રતાનો ભાવ હોય છે અને ઝૂકવાનો જાણે એટલે માટે એની આયુષ્ય લાંબી હોય છે અને દાંતની અંદર અંદર એક અકળ હોય છે કે એટલા માટે એ પાછળથી આવ્યા હોય છતાં પણ પહેલાં જાય છે. આવી રીતે જે લોકોની અંદર અકળ હોય છે એવા લોકોનું જીવન પણ ખૂબ જલ્દી નષ્ટ થાય છે. ભગવાન શિવજી કહે છે કે હે દેવી પાર્વતી, આવી રીતે આ મૂળને ઉખાડવા માટે મારે બિલકુલ મહેનત ન કરવી પડી અને મારા વરદાનના કારણે મોટું થઈને એ ખુદ ઉખડીને જમીન પર પડી ગયું. આવી રીતે જ જે દુષ્ટ વ્યક્તિ હોય છે એવા લોકો અલ્પ સમય માટે ખૂબ ધનવાન બની જાય છે, થોડા સમય માટે સુખી ને વૈભવશાળી બને છે, પરંતુ જે સમયે એવો લોકોનો હું ધર્મના રસ્તા પર ચલાવવા મોકો આપું છું એવા સમય પણ એ લોકોને સુધરતા હોય. દેવી પાર્વતી જેવી રીતે આ વૃક્ષને મૂળ સાથે નાશ થઈ ગયા એવી રીતે તે પાપી મનુષ્યનો પણ મૂળ સહિત હું વિનાશ કરું છું. મિત્રો, હવે ભગવાન શિવજીએ આપેલા ઉપદેશ માતા પાર્વતી સમજી ગયા હતા, એટલે માતા પાર્વતી કહેવા લાગ્યા કે હે પ્રભુ, તમે ત્રણેય લોકોને સ્વામી છો, તમે આ ધન્ય છો. પ્રભુ, તમારી લીલા અપરંપાર છે, હું તો તમારી આ માયા સમજી જ ન શકી. તો મિત્રો, ભગવાન શિવજી માતા પાર્વતીએ જણાવ્યું હતું કે કેવી રીતે પાપી મનુષ્ય અંતર સર્વનાશે પ્રાપ્ત થાય છે. જે લોકો અહંકારથી ભરેલા હોય છે, જે લોકો પોતાના અહંકારની સામે બીજા લોકોનું તુચ્છ સમજે છે, બીજા લોકોને નુકસાન પહોંચાડે છે, બીજા લોકોને દિલ દુખાવે છે અથવા તો બીજા લોકોને કોઈ પણ પ્રકારની હાનિ પહોંચાડે છે, જે લોકો ગરીબ અને મજબૂત લોકો પર અત્યાચાર કરે છે અને પાપ કરવાથી બિલકુલ રડતા નથી, પોતાનું કામ કરવા માટે બીજા લોકોને પણ નુકસાન કરે છે, એવા લોકો બધા જ લોકો આવા પાપી લોકોને શ્રેણીમાં આવે છે. એવા લોકો થોડા સમય માટે સુખી તો રહી શકે છે, પરંતુ લાંબા સમય સુધી દુઃખી નહીં રહેવા તો લોકોને અંત ખૂબ જલ્દી થાય છે. એવા લોકોને નાશ કરવા માટે કોઈનો હાથ નથી લગાડવો પડતો. આવા લોકોને અંત ખુદના ઘમંડના કારણે થાય છે. ભગવાન શિવજી કહે છે કે હે દેવી પાર્વતી, જે લોકો ભગવાન ભક્ત હોય છે એ લોકોને ધર્મના રસ્તે ચાલે છે અને ધાર્મિક નિયમ અનુસાર પોતાના જીવન વ્યતીત કરે છે, જે લોકો બીજા લોકોને દુઃખી નથી કરતા, બીજાને દુઃખ જોઈને દુઃખી થવા લાગે છે, એવા મનુષ્યોનો તો હું હંમેશા ધ્યાન રાખું છું. તમે જુઓ તો આ જંગલમાં અન્ય વૃક્ષો પણ છે જેના બધા જ એકબીજા સાથે હળીમળીને રહે છે, એટલે તોફાનનો વેગ એનું કંઈ ન બગાડી શક્યા. દર્શક મિત્રો, માતા પાર્વતી ખૂબ ખૂબ જ પ્રસન્ન થયા અને ભગવાન શિવજીને કહેવા લાગ્યા કે હે પ્રભુને, મને સારી રીતે સમજાઈ ગયું કે પાપી લોકોને ઘરમાં દેવી લક્ષ્મી કેમ રહે છે. મિત્રો, આવી રીતે માતા પાર્વતીના પ્રશ્નના ઉત્તર આપીને ભગવાન શિવજી કૈલાસ પર્વત પર જઈને સમાધિમાં લીન થઈ ગયા. તો મિત્રો, આપને અમારી વાત પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. ધન્યવાદ.